આ રીતે ફક્ત એક મેજિક કરીશું અને આપણી રેસીપી એકદમ ક્રિસ્પી બનશે અને ખાવામાં પોચી બનશે. તો ફ્રેન્ડ્સ, પરફેક્ટ ક્રિસ્પી અને ખાવામાં પોચા એવા ગાંઠિયા તૈયાર કરવા હોય તો આ વિડીયો એન્ડ સુધી જોજો. ચા સાથે આ ગાંઠિયા ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે અને તહેવારોમાં પણ જો આ ગાંઠિયા બનાવીને રાખીએ તો મહેમાનોને ઇમ્પ્રેસ પણ કરી શકાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ ગાંઠિયા બનાવવા માટે મેં રેડીમેડ બેસનનો ઉપયોગ કર્યો છે. કોઈપણ કંપનીનું તમે લઈ શકો છો. અહીંયા કોઈ હું એડ નથી કરી રહી કોઈ કંપનીની, પણ મારી પાસે જે પેકેટ હતું એ હું તમને બતાવી રહી છું કે અત્યારે હું રેડીમેડ બેસનનો ઉપયોગ કરી રહી છું અને માપ પણ તમને બતાવી દઉં છું. તો વજનના માપ પ્રમાણે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું બેસન લીધું છે અને ઘરમાં રહેલી આ વાટકીના માપ પ્રમાણે મેં અહીંયા અઢી વાટકી જેટલું બેસન લઈ લીધું છે. તો થોડુંક વધારે હતું એટલે મેં બે ચમચી જેટલું કાઢી લીધું છે. માપ સાથે બનાવવાનું એટલું જ કારણ કે તમારી રેસીપી પણ એકદમ પરફેક્ટ બનશે. આપણને મોયણ પણ પરફેક્ટ માપ સાથે ઉમેરવાનું છે. બધું બેસન આપણે પહેલાં સારી રીતે ચાળી લઈએ, તેના માટે મેં આ રીતે એક ચાયણી લઈ લીધી છે. તો અહીંયા જો બેસનને ચાળવામાં તકલીફ થતી હોય તો ચમચીની મદદથી આ રીતે આપણે તેને ચલાવતા જઈશું અને બેસન ફટાફટ ચાળી લઈશું. આ જ રીતે બધું બેસન ચાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે મારા વ્યૂઅર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તીખા ગાંઠિયાની રેસીપી તો મેં અત્યારે અપલોડ કરેલી જ છે, પણ જો તમારે વણેલા ગાંઠિયા અથવા ભાવનગરી ગાંઠિયા શીખવા હોય તો પણ તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો, હું જલ્દીથી તેની રેસીપી પણ અપલોડ કરીશ. તો અહીંયા જો બધું બેસન મેં ચાળી લીધું છે. હવે ત્યારબાદ મેં અહીંયા અડધી ચમચી અજમો લીધો છે, જેને આપણે આ રીતે હાથથી મસળીને ઉમેરીશું એટલે તેની ફ્લેવર ખૂબ જ સરસ આવશે. અહીંયા અડધી વાટકી જેટલું પાણી મેં આ રીતે વઘારિયામાં ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેની અંદર આપણે પાંચ ચમચી હળદર પાવડર ઉમેરીશું. હળદર ખૂબ જ ઓછી ઉમેરવાની છે અને બે ચમચી મેં અહીંયા લાલ મરચાંનો પાવડર ઉમેર્યો છે. તમારે જેટલું તીખું ખાવું હોય એ પ્રમાણે તમે લાલ મરચું ઉમેરી શકો છો. એક ચમચી મેં મીઠું ઉમેર્યું છે અને મોયણ માટે હું અહીંયા બે ટેબલ સ્પૂન તેલ ઉમેરી રહી છું. તો અઢીસો ગ્રામ લોટની અંદર ત્રીસ એમએલ એટલે કે બે ટેબલ સ્પૂન તેલનું મોયણ ઉમેરવાનું છે, તેનાથી વધારે નથી ઉમેરવાનું. આ મસાલા આપણે પાણીમાં એટલા માટે ઉમેર્યા જેથી કરીને એકદમ સરસ તે એક સરખા મિક્સ થઈ જશે અને લોટમાં પણ એક સરખી રીતે તે મિક્સ થશે. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં અડધી ચમચી સોડા લીધા છે, ખાવાના સોડા, બેકિંગ સોડા જે આવે તે, અને એ સોડા આપણે આ ગરમ પાણીમાં ઉમેરીશું.
અને જેવી સોડા મેં આ ગરમ પાણીમાં ઉમેરી, તરત જ આ રીતે એક મેજિક ક્રિએટ થઈ ગયું છે. સોડા પાણીમાં એકદમ સરસ મિક્સ થઈ ગઈ અને પછી આપણે આ પાણીને આ લોટમાં ઉમેરી અને ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા આ લોટ વધારે ઢીલો ના થઈ જાય અને વધારે પડતો કઠણ પણ ના રહે એ રીતે આપણે લોટ તૈયાર કરવાનો છે. તો મિક્સ કર્યા બાદ મને જરૂર લાગી રહી છે એટલે એમાં હું થોડુંક પાણી એડ કરું છું. મેં આ અડધી વાટકી પાણી લીધું અને તેમાંથી બે ચમચી જેટલું પાણી મેં અત્યારે ઉમેર્યું છે. અહીંયા આ લોટની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો કે વધારે ઢીલું પણ નથી અને વધારે પડતું મેં કઠણ પણ નથી બાંધ્યું. હવે આ લોટને આપણે મસળવાનો છે, તેના માટે મેં અહીંયા અત્યારે ચોપિંગ બોર્ડનો ઉપયોગ કર્યો છે. તમે મોટા પાટલાનો ઉપયોગ કરી શકો છો. થોડુંક તેલ લગાવી અડધો લોટ આપણે તેની ઉપર મૂકી અને તેને હાથથી સારી રીતે મસળવાનો છે. હાથમાં પણ થોડુંક ઓઇલ લગાવી લઈશું જેથી કરીને લોટ ચોટે નહીં. બેસન છે એટલે હાથમાં ચોટશે તો ખરું જ, પણ પહેલેથી જ થોડુંક ઓઇલ લગાવી લઈએ અને હવે આપણે તેને આ રીતે મસળવાનું છે. જેટલું તમે મસળશો એટલા જ તમારા ગાંઠિયા એકદમ પોચા બનશે. આ લોટને મસળીને સ્મૂથ કરતાં લગભગ બેથી ત્રણ મિનિટનો જ સમય લાગે છે, વધારે સમય નથી લાગતો. ફટાફટ લોટ સ્મૂથ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે બંને લોટના કલરમાં કેટલો ડિફરન્સ છે. જે લોટ આપણે મસળ્યો છે તે એકદમ લાઇટ થઈ ગયો છે અને એકદમ હળવો બની ગયો છે અને એકદમ સરસ ફૂલી પણ ગયો છે. તાવેથાની મદદથી આપણે આ લોટને આ ચોપિંગ બોર્ડ ઉપરથી લઈ લઈએ અને બધો લોટ મેં ભેગો કરી લીધો છે. હાથ ધોઈ લીધા અને હાથમાં થોડુંક ઓઇલ લગાવી આ રીતે આપણે લોટને એકદમ સરસ સ્મૂથ કરી લઈએ. હવે ચકરી અને ગાંઠિયાના સંચામાં આપણે ગાંઠિયા પાડવાના છે અને તેના માટે આ રીતે જે ગાંઠિયાની પ્લેટ આવે તે ઉમેરવાની છે. પ્લેટ અલગ અલગ આવતી હોય છે, ઝીણી સેવ મીડિયમ સાઇઝની અને આ રીતે ત્રણ ચાર સાઇઝની સેવ આવતી હોય છે, પણ જે મોટી છે ગાંઠિયાની સાઇઝ હું તેનો ઉપયોગ કરી રહી છું. એકદમ જાડા ગાંઠિયા માટે પણ અલગ પ્લેટ આવે છે, તેનો ઉપયોગ નથી કરવાનો. આની મદદથી તમે ફૂલવડી અથવા ભાવનગરી જાડા ગાંઠિયા બનાવી શકો છો. હવે ફ્રેન્ડ્સ, અહીંયા સંચામાં આપણે ઓઇલ લગાવી લેવાનું છે અને જે લોટ આપણે સ્મૂથ કરીને રાખ્યો છે તે ઉમેરી લઈએ. બાકીનો લોટ પણ મેં સ્મૂથ કરી લીધો હતો અને તેમાંથી પણ અડધો લોટ હું અત્યારે આમાં ઉમેરી લઉં છું. સંચાનું ઢાંકણ બંધ કરીશું. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું હતું અને હવે આપણે તેમાં આ ગાંઠિયા પાડવાના છે. એક ટીપ તમને અહીંયા આપીશ, જ્યારે તમે આ સંચું ફેરવો તો રાઈટ દિશામાં તમારે ફેરવવાનો છે અને જ્યારે તમારે તેને સ્ટોપ કરવાનું છે તો એક બે વખત તમે તેને રોંગ દિશામાં ફેરવજો, એટલે તમારે નીચેથી ગાંઠિયા કટ નહીં કરવા પડે, જાતે જ કટ થઈ જશે.
ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખવાની છે અને લગભગ ત્રીસ સેકન્ડ કે એક મિનિટ જેવો ટાઈમ થાય એટલે પછી તેની સાઈડ આપણે ચેન્જ કરવાની હોય છે. ત્યાં સુધી ગાંઠિયા થોડાક ફ્રાય થઈ જશે અને ઇઝીલી તમે તેની સાઈડ ચેન્જ કરી શકશો. બંને બાજુ એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. અને ગાંઠિયા તળાતા સમય બિલકુલ નથી લાગતો, બેથી ત્રણ મિનિટમાં જ ગાંઠિયા એકદમ સરસ ફ્રાય થઈ જતા હોય છે. ફ્રેન્ડ્સ, દિવાળીના નાસ્તા માટે ગમે તેટલા બજારથી નવા નાસ્તા લાવી દો ને, પરંતુ ટ્રેડિશનલ આ ગાંઠિયા ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. કોઈ પણ તહેવાર હોય કે ના હોય, અમારા ઘરમાં તો આ ગાંઠિયા ખૂબ બનતા હોય છે અને ચા સાથે તો એકદમ ટેસ્ટી લાગતા હોય છે. બાકીના બધા ગાંઠિયા પણ આપણે સેમ એ રીતે જ ફ્રાય કરી લેવાના છે અને બંને બાજુ ક્રિસ્પી થાય એટલે આપણે તેને બહાર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, તમે ચા સાથે ખાવા માટે કઈ કઈ વાનગીઓ બનાવવાનું પસંદ કરો છો કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. તમારી પસંદગીની વાનગી પણ જલ્દીથી બનાવીને હું મારી ચેનલ પર અપલોડ કરીશ. અત્યારે જુઓ, આ ગાંઠિયા આપણા એકદમ સરસ ક્રિસ્પી બન્યા છે. આ ગાંઠિયાને એરટાઈટ ડબ્બામાં ભરીને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ નહીં થાય. તો એરટાઈટ ડબ્બામાં સ્ટોર કર્યા પહેલાં આ રીતે હું બધા જ ગાંઠિયાને તોડી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આજની રેસીપી અને આજનો આ વિડીયો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ અને અમારા ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી શકો છો, ત્યાં દરેક રેસીપી રીલ સ્વરૂપે તમને જોવા મળશે. ફરીથી જલ્દી મળીશું, અત્યાર માટે આટલું જ. જય શ્રી કૃષ્ણ.